કેન્દ્રશાસિત પ્રદેશ દિવ શહેરમાં સિંહનું વન વિભાગે રેસ્ક્યુ કરેલું છે અને આ બાબતે ઓપરેશન હાથ ધરવામાં આવેલું હતું. કેન્દ્રશાસિત પ્રદેશ દિવ શહેરમાં સિંહનું વન વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવેલું હતું. દિવ શહેર સહેલાણીઓનું અતિપ્રિય હરવા ફરવાનું સ્થળ છે એ ધ્યાને લઈ વન વિભાગે સિંહનું રેસ્ક્યુ ઓપરેશન કરેલું હતું. સહેલાણીઓની સુરક્ષા અને વન્યજીવના સંરક્ષણને ધ્યાને લઈ દીવ અને dhari ગીર પૂર્વ વન વિભાગ દ્વારા સિંહનું રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવેલું હતું. પાછલા ઘણા સમયથી dhari ગીર પૂર્વ વન વિભાગ દ્વારા દીવ તેમજ આસપાસના અલગ અલગ વિસ્તારમાં સિંહનું લોકેશન કરવા કવાયત હાથ ધરવામાં આવેલી હતી. દીવ આસપાસ દરિયાઈ વિસ્તાર, ગીચ ખાડી, કોતરો, ગુફાઓવાળો વિસ્તાર હોવાથી વન વિભાગને સિંહના લોકેશન મેળવવામાં ખૂબ મુશ્કેલી ઊભી થયેલી હતી. વન વિભાગના સ્ટાફ દ્વારા તમામ મુશ્કેલી અને પડકારોનો સામનો કરી હિંમત હાર્યા વગર રાત દિવસ એક કરી સિંહને શોધવાની કવાયત ચાલુ રાખવામાં આવી. દીવ શહેરના બુચરવાડા જંગલમાં સિંહનું લોકેશન મળતા શુક્રવારે વહેલી સવારે વન વિભાગના વેટરનરી ડોક્ટર દ્વારા સિંહને બેભાન કરી પકડી પાડવામાં આવેલો હતો. નર સિંહને નિરીક્ષણ માટે જસાધાર એનિમલ કેર સેન્ટર ખાતે રાખવામાં આવેલ છે.